રોજ ગઈકાલે કાશ્મીરના પહેલગામ નજીક થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય ભજંગ દળના કાર્યકરો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે દેખાવ યોજી કડક પગલાં લેવા માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું સંગઠનના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ભારત સરકારને આ પ્રકારના હુમલાઓ સામે કડક કાર્યવાહી કરવા તેમજ દેશની આંતરિક સુરક્ષા મજબૂત બનાવવાની માંગ રાખી હતી તેવા આતંકવાદ વિરોધી નીતિઓને વધુ શક્તિશાળી બનાવવાની અપીલ પણ કલેક્ટર મારફતે કરી હતી આતકે કાર્યકરો આતંકવાદ વિરુદ્ધ નારા લગાવતા જોવા મળ્યા અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે યોજાયો હતો આજ રોજ ભરૂચ જિલ્લા અંતરાસંધુ પર રાજ્યના બજરંગદત ભરૂચ કલેક્ટરશ્રીના આયોજન પત્ર આપીને ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને ગઈકાલે જે કાશ્મીરના પહેલા ગામમાં જે આતંકવાદી હુમલો થયો અને જેમાં છવ્વીસ લોકોની જાતિને નામ પૂછીને ગોળી મારવામાં આવી એવી જ રીતે અત્યારે દેશભરમાં ખૂને ખાતર બી આ રીતના બનાવો બની રહેલા છે તો અમે આવેદનપત્ર આપીને દેશના પ્રધાનમંત્રીશ્રીને જાણ કરવા માગીએ છીએ કે આવા આતંકવાદીઓને પકડીને કડકમાં કડક સજાઓ કરવામાં આવે